નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો AGP News India. વાત કરીએ આજના મહત્વના સમાચારની. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માટે આજે રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં રિલાયન્સ ફાઉન્ડેશન અને તેની પ્રોજેક્ટ પાર્ટનર સંસ્થા વસુંધરા ફાઉન્ડેશન દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના મહિલા સરપંચ સહિત 80 જેટલા બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રિલાયન્સ ફાઉન્ડેશનના ડીપીએમ નિર્પતભાઈ કિરાર હાજર રહ્યા હતા. વસુંધરા ફાઉન્ડેશનના ડીપીએમ રઘુભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. રાધનપુર મિશન મંગલમ સ્ટાફ હાજર રહ્યો હતો. ફોરેસ્ટ વિભાગના જયશ્રીબેન ચૌધરી હાજર રહ્યા હતા. સેવા સંસ્થામાં સંચાલક કોકિલાબેન અને જયાબેન સાધુ સાથે સલમાબેન હાજર રહ્યા હતા. ગાંધીનગરથી શિલ્પાબેન ચૌહાણ, શિલ્પ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના ફાઉન્ડર હાજર રહ્યા હતા. વસુંધરા ફાઉન્ડેશનના રઘુભાઈ દ્વારા પ્રોગ્રામની માહિતી આપી હતી અને મહિલા વિકાસને વેગ મળે તે કાર્યક્રમ સૌના સહકારથી કરી શકાય તેવા સંસ્થાના જયાબેને કહ્યું કે સામાન્ય લગતા ગામડાના અભણબેન પણ બીજા દેશોમાં જઈ પોતાની વાત કરી શકે છે, જો સહકાર અને તાલીમ મળે તો. તેનું ઉદાહરણ આપી સમજાવ્યું. રિલાયન્સ ફાઉન્ડેશનના નિર્પતભાઈ રિલાયન્સ ફાઉન્ડેશનના પ્રોગ્રામ થકી મહિલા ગ્રામ વિકાસમાં ભાગીદારી કરી રહ્યા છે. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા મહિલા વિકાસ અને ગ્રામ વિકાસ ભાગીદારી કરી રહ્યા છે. તે બહેનોનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું, જેમાં મહિલા સંગઠન માટે બંધવડ ગામના રમીલાબેન ઠાકુરનું સન્માન કરવામાં આવ્યું. સાથે બહેનોના સ્વસહાય જૂથમાં ખૂબ સરસ રીતે કામગીરી કરવા બદલ મિશન મંગલમના ઈનાબેન પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું. સાથે ફોરેસ્ટ વિભાગના જયશ્રીબેન ચૌધરી, જે પ્રકૃતિ બચાવવા માટે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. આજના પ્રોગ્રામનું સંચાલન ઇમામભાઈ બલોચ દ્વારા કરવામાં આવ્યું અને છેલ્લે સંજીભાઈ જોશી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. પછી બહેનો દેશી ઢોલના તાલે ગરબે રમ્યા હતા.